વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું dhoran seven ganit chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યા, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ ચારનો ત્રીજો પ્રશ્ન છે કે શોધો એક પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ. આપણે એને નવા પેજ ઉપર જોઈએ કે એક પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ, બરાબર બરાબર. તો આને આપણે બે રીતે પણ કરી શકીએ છીએ. તો પહેલો પ્રશ્ન છે એક પોઈન્ટ ત્રણ એક પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ, તો મેં અહીંયા તેર મૂકી દઉં છું અને છેદમાં દસ મૂકું છું. કઈ રીતે છેદમાં દસ આવે? તો માની લો કે એક પોઈન્ટ ત્રણ છે, બરાબર, એક પોઈન્ટ ત્રણ છે, મારા આના પોઈન્ટમાંથી હટાવવો છે, તો મેં પહેલાં અહીંયા તેર મૂકીશ અને છેદમાં અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક છે? એક અંક, તો અહીંયા એક જીરો અને છેલ્લા અહીંયા એક મૂકીશું. તો આ રીતે આપણે કરી શકીએ છીએ. ઓકે, બે રીતે છે, તમે જે રીત સારી લાગે એ રીતે તમે કરી શકો છો. ચલો, અને ગુણ્યા શું છે અહીંયા? દસ. ઓકે, ગુણ્યા શું છે? દસ. ચલો, હવે આ આ જે દસ છે ક્યાં છે? અંશમાં છે અને આ છેદમાં છે. દસના નીચે કંઈ નહીં, એટલે એક. જ્યારે પણ અપૂર્ણાંકનો ગુણાકાર કરીએ ત્યારે અંશ અને છેદનો ભાગાકાર થાય અથવા છેદ અને અંશનો ભાગાકાર થાય. જો છેદમાં દસ હોય અને અંશમાં પણ દસ હોય, એટલે સેમ સંખ્યા હોય, તો બંને શું થઈ જશે? કટ થઈ જશે. અને છેદમાં અંશમાં શું રહ્યું તમારે? તેર. તો આનો જવાબ શું આવે છે? તેર. ચલો, બીજી રીતે તમારે સમજવું હોય તો એક પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ, જ્યારે પણ દશાંશનો ગુણાકાર કરવાનો હોય, જ્યારે પણ દશાંશનો ગુણાકાર થાય ત્યારે પોઈન્ટ ડાબીથી જમણી બાજુ ખસે છે, એટલે અહીંયા મેં તેર મૂકી દઉં, મૂકી દીધા. ઓકે, બરાબર. હવે અહીંયા દસમાં દસમાં કેટલા જીરો છે? એક. તો પોઈન્ટ આપણા ક્યાં હતો? અહીંયા. તો એક પોઈન્ટ જમણી બાજુ ખસકશે, એટલે ડાબીથી જમણી બાજુ જશે, એટલે એક અને અહીંયા પોઈન્ટ, એટલે અહીંયા તેર પોઈન્ટ જીરો, તેર પોઈન્ટ જીરો એટલે મતલબ શું થાય? તેર જવાબ આવે છે. તો તમે આ બીજી રીતે આ રીતે પણ કરી શકો છો. તમને બંને રીત મેં અહીંયા સમજાવીશ. ઓકે, ચલો, હવે બીજા નંબરનો પ્રશ્ન છે છત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસ. શું છે? છત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસ. ચલો, આપણે બે રીત છે, આપણે કઈ રીતે? તો આપણે પહેલાં શું કરીશું? ત્રણસો ને અડસઠ અહીંયા મૂકી દઈશું. ચલો, ત્રણસો અડસઠ છેદમાં શું કરીશું? અહીંયા પોઈન્ટની, અહીંયા જે પોઈન્ટ છે તેની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો આપણે અહીંયા એક શૂન્ય મૂકી દઈશું અને અહીંયા એક મૂકી દઈશું અને ગુણ્યા દસ. ઓકે, તો આ શું થશે? દસ દસ કટ થઈ જશે, તો જવાબ તમારો શું રહેશે? ત્રણસો ને અડસઠ. ઓકે, બીજી રીતે કરવું હોય તો કઈ રીતે કરી શકો છો તમે? ત્રણ છત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસ, તો આપણે શું કરીશું? પોઈન્ટ, હવે ત્રણસો ને અડસઠ અહીંયા મેં મૂકી દઉં, ત્રણસો ને અડસઠ મૂકી દીધા પોઈન્ટ વગર. હવે અહીંયા જુઓ, આ જીરો કેટલે, જ્યારે દશાંશનો ગુણાકાર કરો ત્યારે અહીંયા દસમાં કેટલા જીરો છે? એક. અને પોઈન્ટ ક્યાં હતો? અહીંયા. તો ડાબીથી જમણી બાજુ ખસકશે, ડાબીથી જમણી બાજુ, એટલે પોઈન્ટ અહીંયા હતો તો એક અને અહીંયા છેલ્લે પોઈન્ટ આવે છે, એટલે આપણે છેલ્લે પોઈન્ટ લખવાની જરૂર હતી નથી, એટલે ત્રણસો ને અડસઠ આનો જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળ, હવે કયા નંબરનો પ્રશ્ન છે? એકસો ત્રેપન પોઈન્ટ એકસો ને ત્રેપન પોઈન્ટ સાત ગુણ્યા દસ. તો આપણે નવા પેજ ઉપર જઈએ, એકસો ને એકસો ને ત્રેપન એકસો ત્રેપન પોઈન્ટ સાત ગુણ્યા દસ. પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે જો એકસો ત્રેપન પોઈન્ટ સાત છે તો આપણે એ લખી દઈએ લખી દઈએ એક હજાર પાંચસો સાડત્રીસ લખી દઈએ, એક હજાર પાંચસો ને સાડત્રીસ લખી દીધા. છેદમાં કેટલા જીરો? હવે પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. એક અંક છે તો આપણે એક જ જીરો મૂકીશું અને ડાબી બાજુ એક મૂકી દઈશું અને ગુણ્યા દસ છે. આ દસ દસ શું થઈ જશે? કટ થઈ જશે અને જવાબ શું આવશે તમારો? એક હજાર પાંચસો ને સાડત્રીસ જવાબ આવશે. અને બીજી રીતનો મેં બતાવ્યું તે રીતે એક હજાર પાંચસો સોરી એકસો ને ત્રેપન પોઈન્ટ સાત ગુણ્યા દસ છે. આ બીજી રીતે રીતે તો આપણે શું કરીશું? વન ફાઇવ થ્રી સેવન અહીંયા મૂકી દઈશું. હવે આ દસની અંદર કેટલા જીરો છે? એક. પોઈન્ટ ક્યાં હતો? અહીંયા. તો અહીંયા પોઈન્ટ હતો તો ડાબીથી જમણી બાજુ એક અંક ખસકશે અને અહીંયા એક અંક, એટલે અહીંયા પોઈન્ટ હતો તો અહીંયા એક અંક અને અહીંયા પોઈન્ટ આવશે, અહીંયા પોઈન્ટ નહીં આવે. એટલે શું જવાબ આવશે? એક હજાર પાંચસો ને સાડત્રીસ આનો જવાબ આવશે. ઓકે, બે રીતે છે, તમને જે રીત સારી લાગે એ રીતે તમે કરી શકો છો. ઓકે, તો આપણે એકસો ત્રેપન પોઈન્ટ સાત ગુણ્યા દસ થઈ ગયો. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે. ચલો ચોથા નંબરનો પ્રશ્ન આપણે નવા પેજ ઉપર જોઈએ. એકસો ને અડસઠ પોઈન્ટ શું છે? એકસો ને અડસઠ પોઈન્ટ જીરો સાત ગુણ્યા દસ. ઓકે, ચલો હવે આપણે શું કરીશું? એકસો અડસઠ અને જીરો ને સાત આપણે એમને એમ મૂકી દઈશું. હવે અહીંયા જો આ પોઈન્ટની આ પોઈન્ટ છે જે તેની જમણી બાજુ કેટલા અંક છે? બે અંક છે, એક અને બે. તો આપણે બે શૂન્ય મૂકી દઈશું અને અહીંયા એક મૂકી દઈશું ગુણ્યા દસ, બરાબર. અહીં લાસ્ટ જીરો કટ, અહીંયા લાસ્ટ જીરો કટ એમ કરી શકીએ છીએ આપણે. છેલ્લે જીરો કટ, છેલ્લે જીરો કટ. હવે શું છે આપણે જોડે? એકસો one six eight zero seven divided by ten. Okay, હવે અહીંયા ધ્યાન આપો કે જ્યારે પણ દશાંશનો ભાગાકાર કરવાનો હોય તો કઈ રીતે કરી શકાય? તો આપણે સોળ હજાર સોળ હજાર આઠસો ને સાત છે, બરાબર. આ ભાગાકારમાં ધ્યાન રાખજો, ગુણાકારમાં શું હોય કે પોઈન્ટ ક્યાં ડાબીથી જમણી બાજુ ખસકે છે અને જ્યારે ભાગાકારમાં જમણીથી ડાબી બાજુ ખસકે. તો આપણે અહીંયા શૂન્ય કેટલા છે? એક. તો જમણીથી ડાબી બાજુ ખસકો એક અને અહીંયા પોઈન્ટ, એટલે શું જવાબ આવશે? એક એકસો ને એક હજાર છસો એંસી પોઈન્ટ સાત આનો આ જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળ. ચલો હવે આ રીતે કર્યું હોય તો કઈ રીતે કરી શકાય? અહીં જો એકસો ને અડસઠ એકસો ને અડસઠ પોઈન્ટ જીરો સાત ગુણ્યા દસ. ઓકે, જ્યારે પણ તમે દશાંશનો ગુણાકાર કરો તો પોઈન્ટ ડાબીથી જમણી બાજુ ખસકે છે. તો આપણે પહેલાં શું લખ્યું છે? શું સોળ હજાર આઠસો સાત જે છે એમને એમ લખી દઈશું, સોળ હજાર આઠસો ને સાત એમને એમ લખી દઈએ. ઓકે, હવે અહીંયા જે દસ છે એમાં કેટલા જીરો છે? એક. અને પોઈન્ટ ક્યાં હતો? અહીંયા. તો એક અંક ડાબીથી જમણી બાજુ ખસકશે એટલે અહીંયા પોઈન્ટ આવી જશે. ઓકે, તો શું જવાબ આવશે તમારો? એક હજાર છસો ને એંસી પોઈન્ટ સાત આ એનો જવાબ છે. ઓકે, તમને આમાંથી જે રીત સારી લાગતી હોય એ તમે કરી શકો છો. હવે ચોથા નંબરનો જે પ્રશ્ન હતો આપણે જે થઈ ગયો એકસો અડસઠ પોઈન્ટ જીરો સાત ગુણ્યા દસ. હવે પાંચમા નંબરનો પ્રશ્ન છે એકત્રીસ પોઈન્ટ એક ગુણ્યા સો. શું છે? એકત્રીસ પોઈન્ટ એક ગુણ્યા સો. ઓકે, શું જવાબ છે? એકત્રીસ પોઈન્ટ એક ગુણ્યા સો. તો આપણે અહીંયા શું કરીશું? ત્રણસો ને અગિયાર એમને એમ મૂકી દઈશું અને અહીંયા ગુણાકાર જે છે એ સો એમ કરી દઈશું. ઓકે, હવે અહીંયા જો પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક હતા? એક. તો અહીંયા એક શૂન્ય મૂકી દઈશું અને અહીંયા એક. ઓકે, હવે આ જીરો કટ, આ જીરો કટ. હવે ત્રણસો ને અગિયાર ગુણ્યા દસ, ત્રણસો ને અગિયાર ગુણ્યા દસ કેટલા થશે? તો ત્રણ હજાર એકસો ને દસ. ઓકે, કેટલા થશે? ત્રણ હજાર એકસો ને દસ આ એનો જવાબ આવશે. ચલો આગળ, અને બીજી રીત કરવું હોય તો કઈ રીતેનો છે આપણે જોઈ લઈએ. તો એકત્રીસ પોઈન્ટ એક ગુણ્યા સો છે. ઓકે, તો આપણે આ પહેલાં મૂકી દઈએ, ત્રણસો ને અગિયાર મૂકી દઈશું. ઓકે, હવે અહીંયા ધ્યાન આપો કે કેટલા અંક છે? એક, બે, ત્રણ અંક છે. અહીંયા પોઈન્ટ છે, તો પોઈન્ટની જમણી બાજુ એક, બે અને ત્રણ અંક આપણા કરવાના છે. ઓકે, તો અહીંયા કેટલા જીરો છે? બે જીરો છે. તો અહીંયા પોઈન્ટ ક્યાં હતો? અહીંયા એકત્રીસ પોઈન્ટ એક, અહીંયા તો એકત્રીસ પોઈન્ટ એક, તો અહીંયા એ અહીંયા પોઈન્ટ હતો આપણો, અહીંયા જે આ છે એમ જ એ પ્રમાણે તો બે જીરો ડાબીથી જમણી બાજુ ખસકશે. ગુણાકારમાં શું હોય? ડાબીથી જમણી, તો એક અને બે, તો અહીંયા પોઈન્ટ આવી ગયો. એટલે શું લખશું? ત્રણ હજાર એકસો ને દસ પોઈન્ટ જીરો, મતલબ શું થાય? ત્રણ હજાર એકસો ને દસ આ એનો જવાબ છે. ઓકે, બે રીત સમજાવી છે તમને, જે રીત સારી લાગતી હોય એ રીત તમે કરી શકો છો. હવે જો એકસો છપ્પન પોઈન્ટ એક ગુણ્યા સો, શું છે? એકસો છપ્પન પોઈન્ટ એક ગુણ્યા સો. તો અહીંયા લખી દઈએ એકસો છપ્પન, એકસો ને છપ્પન પોઈન્ટ એક ગુણ્યા સો. ઓકે, બરાબર. હવે અહીંયા આપણે શું કરીશું? એક હજાર પાંચસો એકસઠ, એક હજાર પાંચસો ને એકસઠ ગુણ્યા સો. ઓકે, હવે એક હજાર પાંચસો એકસઠ ક્યારે મૂકી શકશો તમે? અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે, એટલે એક જીરો અને અહીંયા એક મૂકી દઈશું, જીરો જીરો કટ થઈ જશે. હવે ધ્યાન આપો કે એક હજાર પાંચસો, એક હજાર પાંચસો એકસઠ ગુણ્યા દસ કરીશું. ઓકે, તો એક હજાર પાંચસો એકસઠ ગુણ્યા દસ કેટલા થશે? તો એક હજાર પંદર હજાર છસો ને દસ થઈ જશે. બરાબર. ઓકે, ચલો હવે આગળ તો કયો હતો આપણા છઠ્ઠા નંબરનો પ્રશ્ન હતો કે એકસો છપ્પન પોઈન્ટ એક, એકસો છપ્પન પોઈન્ટ એક ગુણ્યા સો. હવે ત્રણસો બાસઠ ગુણ્યા સોરી ત્રણ પોઈન્ટ બાસઠ ગુણ્યા સો. નવા પેજ ઉપર જઈએ, ત્રણ પોઈન્ટ બાસઠ ગુણ્યા સો. ઓકે, બરાબર. હવે અહીં ધ્યાન આપો કે ત્રણસો બાસઠ મેં એમને એમ મૂકી દઉં છું. ઓકે, અને પોઈન્ટની અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો છેદમાં બે જીરો અને અહીંયા એક, એટલે સો મૂકી દઈશું ગુણ્યા સો. ઓકે, સોના નીચે કંઈ નહીં એટલે એક, બરાબર. હવે આ શું થશે? સો કટ, સો કટ અને જવાબ શું આવશે? ત્રણસો ને બાસઠ એનો જવાબ આવશે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈશું. હવે હવે ત્રણ પોઈન્ટ બાસઠ વાળો પ્રશ્ન થઈ ગયો, ત્રણ પોઈન્ટ બાસઠ ગુણ્યા સો થઈ ગયો એટલે સાતમો થઈ ગયો. હવે આપણા જોડે કયો છે? આઠમો. આઠમો નંબરનો પ્રશ્ન નવા પેજ ઉપર જોઈશું. તો આઠમા નંબરનો પ્રશ્ન શું? તેતાલીસ પોઈન્ટ જીરો સેવન, તેતાલીસ પોઈન્ટ જીરો સેવન ગુણ્યા સો ગુણ્યા સો, બરાબર. હવે શું કરીશું? આ તેતાલીસ છે, તેતાલીસ પોઈન્ટ જીરો સેવન એને પોઈન્ટ વગર આપણે અહીંયા લખી દઈએ તો તેતાલીસ જીરો સેવન છેદમાં અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો બે જીરો મૂકી દઈશું અને અહીંયા એક મૂકી દઈશું, બરાબર. ગુણ્યા શું છે અહીંયા? સો છે, એટલે સો સો કટ અને શું આવશે? ચાર હજાર ત્રણસો ને સાત એનો આ જવાબ આવશે. ઓકે, ચલો નેક્સ્ટ નંબરનો પ્રશ્ન આપણે શું છે? નવમા નંબરનો ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસ, ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસ, બરાબર. હવે આ ઝીરો પોઈન્ટ પાંચ છે એની જગ્યાએ મેં ઝીરો પાંચ મૂકી દઉં છું અને છેદમાં ક્યારે મુકાય? જ્યારે પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક. તો આપણે અહીંયા એક અંક, એક ઝીરો અને એક મૂકી દઈશું અને ગુણ્યા દસ તો છે, બરાબર. એટલે આપણે શું છે અહીંયા જવાબ? ઝીરો પાંચના છેદમાં દસ ગુણ્યા દસ, તો દસ દસ કટ, તો જવાબ શું આવશે? ઝીરો પાંચ. ઝીરો પાંચનો મતલબ થાય પાંચ, એનો આ જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળનો પ્રશ્ન જોઈશું. હવે આગળનો દસમા નંબરનો પ્રશ્ન છે આપણા જોડે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા દસ. શું છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા દસ, બરાબર. હવે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે એની જગ્યાએ મેં ઝીરો ઝીરો આઠ મૂકી દઉં છું અને છેદમાં અહીંયા બરાબર અહીંયા પોઈન્ટની આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો અહીંયા બે ઝીરો અને એક મૂકી દઉં છું અહીંયા અને અહીંયા દસ આવશે. ઓકે, તો લાસ્ટ ઝીરો કટ, આમાં પણ લાસ્ટ ઝીરો કટ. ઓકે, હવે ઝીરો ઝીરો આઠનો મતલબ શું થાય? આઠ. હવે આપણે અહીંયા ઝીરો ઝીરો આઠ જ રહેવા દો, બરાબર. અને છેદમાં શું છે? દસ. જ્યારે પણ આપણે દશાંશનો ભાગાકાર કરીએ ત્યારે પોઈન્ટ જમણીથી ડાબી બાજુ ખસકે છે, એટલે આપણે અહીંયા જે ઝીરો ઝીરો આઠ છે, બરાબર, અને અહીંયા કેટલા ઝીરો છે? એક. તો જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ એક અને અહીંયા પોઈન્ટ, એટલે શું જવાબ આવશે? ઝીરો પોઈન્ટ આઠ જવાબ આવશે.
ઓકે, અને બીજી રીત કરવી હોય તો કઈ રીતે છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા દસ છે ને, તો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા શું હતું આપણે? દસ. હવે જ્યારે દશાંશનો ગુણાકાર કરીએ, દશાંશનો ગુણાકાર આપણે ભાગાકારમાં હતો, પણ ગુણાકાર કરીએ ત્યારે પોઈન્ટ ડાબીથી જમણી બાજુ ખસકે છે, એટલે ઝીરો ઝીરો આઠ મૂકી દઈશું. અને અહીંયા કેટલા ઝીરો છે? એક. તો પોઈન્ટ ક્યાં હતો? અહીંયા. તો ડાબીથી જમણી બાજુ એક અને અહીંયા પોઈન્ટ, એટલે જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ આઠ એનો જવાબ આવશે. ઓકે, ચલો હવે આગળ. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન છે આપણે જોડે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, સોરી અગિયારમા નંબરનો ઝીરો પોઈન્ટ નવ ગુણ્યા સો, ઝીરો પોઈન્ટ નવ ગુણ્યા સો શું છે? ઝીરો પોઈન્ટ નવ ગુણ્યા સો, બરાબર. હવે અહીંયા ઝીરો પોઈન્ટ નવની જગ્યાએ ઝીરો નવ મૂકું છું અને છેદમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક ઝીરો, તો અહીંયા એક મૂકી દો, એક ઝીરો એટલે એક ઝીરો મૂકી દઈશું. અહીંયા એક અંક છે એટલે એક ઝીરો અને છેલ્લે ડાબી બાજુ એક મૂકી દઈશું, એટલે દસ ગુણ્યા કેટલા થશે? સો. ઓકે, અહીંયા એક ઝીરો કટ, અહીંયા એક ઝીરો કટ. હવે અહીંયા ઝીરો નવનો મતલબ થાય નવ ગુણ્યા દસ અને નવ ગુણ્યા દસ કેટલા થશે? નેવું. આ એનો આ જવાબ છે. શેનો? અગિયારમા નંબરનો પ્રશ્ન. ચલો હવે અહીંયા ધ્યાન આપો કે અગિયારમા નંબરનો થઈ ગયો. હવે બારના બારમા નંબરનો છે ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી ગુણ્યા એક હજાર, ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી ગુણ્યા એક હજાર. તો નવા પેજ ઉપર જોઈએ, ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી ગુણ્યા એક હજાર. ઓકે, ચલો હવે આ ઝીરો પોઈન્ટ ઝીરો થ્રીની જગ્યાએ મેં ઝીરો ઝીરો થ્રી મૂકું છું. ઝીરો ઝીરો થ્રી ક્યારે મૂકી શકાય? કે પોઈન્ટની જમણી બાજુ, સોરી એ એક હજાર છે તો એક હજાર મૂકી દઈશું. તો પોઈન્ટની પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે અંક છે, એટલે બે શૂન્ય અને અહીંયા એક અને ગુણ્યા એક હજાર. ઓકે, લાસ્ટ બે ઝીરો કટ, લાસ્ટ બે ઝીરો કટ. હવે છેદમાં શું છે? એક, કોઈ મતલબ હોતો નથી. ઝીરો ઝીરો થ્રી, મેં ઝીરો ઝીરો થ્રી ગુણ્યા દસ. ઓકે, ઝીરો ઝીરો થ્રીનો મતલબ થાય ત્રણ ગુણ્યા દસ અને ત્રણ ગુણ્યા દસ કેટલા થશે? ત્રીસ થશે. ઓકે, ચલો પહેલા નંબરનો, સોરી કયા નંબરનો પ્રશ્ન છે આપણો? આ ત્રીજા નંબરનો પ્રશ્ન પતી ગયો. આના પછીનો પ્રશ્ન જોઈએ આપણે, પ્રશ્ન નંબર ચાર. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણે આગળનો પ્રશ્ન જોઈશું, તો પણ એના પહેલાં આપણે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો. અને તમને વીડિયો કેવો લાગ્યો તો તમે એમ કમેન્ટમાં મોકલજો. ઓકે, ચલો આના પછીનો પ્રશ્ન છે ચોથા નંબરનો. ચલો પ્રશ્ન નંબર ચાર છે, એક મોટરસાયકલ એક લીટર પેટ્રોલમાં પંચાવન પોઈન્ટ ત્રણ કિલોમીટર અંતર કાપે છે. એટલે એક મોટરસાયકલ છે અને એક લીટર પેટ્રોલમાં એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? પંચાવન પોઈન્ટ ત્રણ કિલોમીટર અંતર કાપે છે. તો દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? એટલે પ્રશ્નમાં આપવામાં શું આવેલું છે કે એક લીટર પેટ્રોલ મોટરસાયકલ દ્વારા આવરી લેવામાં આવેલું કુલ અંતર કેટલું છે? પંચાવન પોઈન્ટ ત્રણ કિલોમીટર. તો દસ લીટર પેટ્રોલ મોટરસાયકલ દ્વારા આવરી લેવામાં આવેલું કુલ અંતર કેટલું થાય? તો શું કરીશું? દસ ગુણ્યા પંચાવન પોઈન્ટ ત્રણ કરીશું. તો દસ ગુણ્યા પંચાવન પોઈન્ટ ત્રણ કેટલા થાય? પાંચસો ને ત્રેપન કિલોમીટર થાય. એટલે આપણે લખી શકીએ કે દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? પાંચસો ને ત્રેપન લીટર અંતર કાપશે. તો આપણે આને બે રીતે પણ જોઈ શકીએ છીએ કે જો આપણે બે રીતે પણ તમે કરી શકો છો. એક લીટર એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? પંચાવન પોઈન્ટ ત્રણ લીટર, પંચાવન પોઈન્ટ ત્રણ કિલોમીટર અંતર કાપે છે, બરાબર. તો દસ લીટર કિલો દસ લીટર પેટ્રોલમાં અહીંયા લખી દેખાય કે દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે. આ અનટાયરી મેથડ છે. તો અનટાયરી મેથડમાં શું હોય કે જે શોધવાનું છે એને આપણે જમણી બાજુ મૂકીએ છીએ. કેટલું કિલોમીટર કાપે છે આપણે અહીંયા જમણી બાજુ મૂકીશું. તો એક લીટર પેટ્રોલમાં પંચાવન પોઈન્ટ પંચાવન પોઈન્ટ ત્રણ કિલોમીટર અંતર કાપે તો દસ લીટરમાં કેટલું અંતર કાપે? તો ડાબી બાજુ જે છે, આ જે ડાબી બાજુનો વાળો ભાગ જે છે એ ઉપર નીચે થઈ જશે, એટલે દસ ઉપર જશે અને એક નીચે આવશે, એટલે દસ ઉપર થઈ જાય અને અહીંયા જમણી બાજુ જે સંખ્યા હોય એના જોડે શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. એટલે પંચાવન પોઈન્ટ ત્રણ અને ભાગ્યા છેદમાં એક આવી જશે, બરાબર. તો હવે આપણે દસ ગુણ્યા પંચાવન પોઈન્ટ ત્રણ કેટલા થાય? આપણે સમજાવ્યું હતું કે આગળ કે દશાંશનો ગુણાકાર કઈ રીતે થાય, પંચાવન પોઈન્ટ ત્રણ ગુણ્યા આપણે દસ કરવાના છે. તો હવે મેં મેં અહીંયા મૂકી દઉં પાંચસો ને ત્રેપન મૂકી દઉં. અહીંયા કેટલા જીરો છે? એક. જ્યારે દશાંશનો ગુણાકાર કરો તો પોઈન્ટ ડાબીથી જમણી બાજુ થાય, એટલે અહીંયા પોઈન્ટ હતું તો અહીંયા એક અંક ખસશે અને અહીંયા પોઈન્ટ આવશે, એટલે જવાબ શું આવશે? પાંચસો ને ત્રેપન કિલોમીટર કાપશે. એટલે આપણે શું લખી શકાય કે મોટરસાયકલ દસ લીટરમાં અહીંયા લખી શકાય કે મોટરસાયકલ મોટર સાયકલ દસ લીટર દસ લીટર દસ લીટર પેટ્રોલમાં દસ લીટર પેટ્રોલમાં પાંચસો ને ત્રેપન કિલોમીટર અંતર કાપશે. ઓકે, તો તમે આને બે રીતે પણ તમે લખી શકો છો. આમાં ડાયરેક્ટ ગુણાકાર આપી દીધો છે, પણ આપણે ગુણાકાર કઈ રીતે આવે એ કઈ રીતે ખબર પડશે કે આપણે આવા ગુણાકાર કરીશું કે ભાગાકાર કરીશું? તો મેં અમને જસ્ટ તમને અહીંયા અનટાયરી મેથડ સમજાવ્યું છે, એ રીતે પણ તમે કરી શકો છો કે એક લીટર પેટ્રોલમાં એક એક લીટર પેટ્રોલમાં પાંચ પંચાવન પોઈન્ટ ત્રણ કિલોમીટર અંતર કાપે છે, તો દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો આ જે ડાબી બાજુવાળો ભાગ જે છે એ અંટાયરી થઈ જશે, એટલે ઉપરનો ભાગ નીચે અને નીચેનો ભાગ ઉપર થઈ જશે, એટલે એક લીટર નીચે આવી જશે અને દસ લીટર ઉપર આવી જશે. અને આ દસ લીટર જે ઉપર આવે છે એ અને જે જમણી બાજુનો જે ઉપરના ભાગ જોડે શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. તો આ રીતે તમે પણ કરી શકો છો.
તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. આના પછીનો પ્રશ્ન આપણે પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું. ઓકે.